નમસ્કાર મિત્રો. મિત્રો, કોઈ પણ કાર્ય કરવા માટે આપ નીકળો છો ને કાર્યમાં વિઘ્ન આવી જાય છે ત્યારે આપણું કાર્ય સફળ થતું નથી. પણ આજે એવો સુંદર અને સરળ ઉપાય બતાવું છું જેના કરવાથી આપના કાર્યમાં સફળતા મળી શકે, વિઘ્નો દૂર થઈ શકે છે. વિઘ્ન હરનારા દેવ છે ભગવાન ગણપતિ મહારાજ છે. અને આજની જે ચર્ચા કરું છું મેષ રાશિના જાતકો માટે કરું છું. મેષ રાશિના જાતકો આ ઉપાય અવશ્ય કરે. આપને શું કરવાનું છે? ભગવાન શ્રી ગણેશ ઉપર સૌથી પહેલા લાલ ચંદનનું તિલક કરવાનું છે, લાલ પુષ્પ ચડાવવાના છે, સિંદૂર ચડાવવાનો છે. સાથે ગણપતિ ભગવાનની બાજુમાં બેસી અને એક નાનકડો મંત્ર આપું છું, એ મંત્રના એકવીસ વખત જપ કરી અને આપના કાર્યમાં આપને નીકળવાનું છે. આપના કાર્યોના દરેક વિઘ્નો છે ભગવાન શ્રી ગણેશ દૂર કરશે. મંત્ર અવશ્ય લખી લ્યો. ઓમ લંબોદરાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ. આ મંત્રના એકવીસ વખત જપ કરી નીકળશો, આપના વિઘ્નો ભગવાન શ્રી ગણેશ અવશ્ય દૂર કરશે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. જો પહેલી વખત અમારા વિડીયોને જોતા હો તો આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર.